Prabal News, हर खबर आप तक।
નમસ્કાર દર્શક મિત્રો, હું છું હનીફ મલેક, આપની સાથે આપ જોઈ રહ્યા છો Prabal News. હવે આપણે વાત કરીશું મહત્વના સમાચાર વિશે.
સમાચારમાં વાત કરીએ કલોલ તાલુકાના ડીંગુચા ગામની, તો ડીંગુચા ગામે સંત શ્રી શિવગીરી બાપુની ચૌદમી પુણ્યતિથિ નિમિત્તે તેમને શ્રદ્ધાંજલિ આપવામાં આવી. શ્રદ્ધાંજલિ આપવા માટે રામદેવ પીર મહારાજનો એકસો આઠનો જ્યોતનો પાઠ કરવામાં આવ્યો હતો. દિવસ દરમિયાન આ ભવ્ય પુણ્યતિથિનો જે કાર્યક્રમ હતો એમાં સવારે સમસ્ત ડીંગુચા ગામમાં સંત શ્રી શિવગીરી બાપુની શોભાયાત્રા નીકાળવામાં આવી. શોભાયાત્રા પછી તેમની સમાધિ આગળ લઘુરુદ્ર યજ્ઞનું આયોજન કરવામાં આવ્યું હતું. ત્યારબાદ સમગ્ર ગામ દ્વારા પ્રસાદીના ભાગરૂપે આયોજન કરવામાં આવ્યું હતું. તેમજ રાત્રિ દરમિયાન શ્રી રામદેવ પીર મહારાજનો એકસો આઠ જ્યોત પાટોત્સવ કરવામાં આવ્યો, જેમાં ભજન કીર્તન ભવ્ય આયોજન કરી સમગ્ર વાતાવરણ શિવગીરી બાપુ અને રામાપીરના નામથી ગુંજી ઉઠ્યું હતું. રિપોર્ટર પ્રવીણસિંહ ઠાકોર, કલોલ.